ના હજી નથી પણ ખબર નથી પડતી ઘરે બધા રાહ જોતા આવે પણ મમ્મી કામ હોય એટલે મોડું થઈ જાય મેં તમને કેટલી વાર કીધું છે મારી રાહ જોવાની તમારે જમી લેવાની એક ટાઈમ મારે જમવું હોય એ નખરા બતાવે

સોરી બાબા હવે ધ્યાન રાખીશ અને વેલો આવી જાય બસ સોરી વાળા જમી લો હવે કાલ થી મોડા આવશે ને તો જમવાનું નહીં મળે તો તો મમ્મી આ દાદાગીરી કરે છે તો રાતે ટાઈમે ઘરે આવી જવાય એટલે તમારી વાય બીજું કોઈ ભૂખ્યું ન રહે હવે મને જમવા દો અને તમારા બેનો વેવડ તમે સમજો બસ ના મમ્મી હટકી ગયા